હાલમાં વૈશ્વિક સ્તરે જે અનિશ્ચિતતાનું વાતાવરણ છે, જેની અસર સ્ટુડન્ટ્સ પર પણ જોવા મળી રહી છે અને ગુજરાત સહિત દેશના ઘણા સ્ટુડન્ટ્સે હાલ પૂરતા અભ્યાસ માટે વિદેશ જવાના તેમના પ્લાનને પડતા મૂક્યા છે, જેની અસર ગુજરાતમાં એજ્યુકેશન લોનમાં પણ જોવા મળી રહી છે, જેમાં મોટો ઘટાડો નોંધાયો છે. એટલે કે ગુજરાતમાં એજ્યુકેશન લોન લેનારા લોકોની સંખ્યા ઘટી ગઈ છે. સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીએ ગુજરાતના લેટેસ્ટ રિપોર્ટ પ્રમાણે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટર દરમિયાન લોન વિતરણ, એટલે કે લોન ડિસેમ્બર બે હજાર ચોવીસ પચીસના સમાન સમયગાળા દરમિયાન પાંચસો પંચાણું કરોડ રૂપિયાથી બાવીસ પોઈન્ટ આઠ ટકા ઘટીને ચારસો ઓગણસાઠ કરોડ રૂપિયા થયું છે. આ ઉપરાંત એકાઉન્ટ્સની સંખ્યામાં પણ ભારે ઘટાડો થયો છે, જે છેતાલીસ પોઈન્ટ છ ટકા ઘટીને છ હજાર પાંચસો પાંચથી ચોત્રીસો એક્યાસી થયો છે.